નમસ્તે બાળમિત્રો, આપણી શાળામાં તમારું સ્વાગત છે. ચાલો આપણે ધોરણ બીજું વિષય છે કલોલ, તેમાં પાઠ ચોથો જંગલબુક આપણે જોઈએ. હવે તેમાં તમને પહેલાં શું આપેલું છે? તો કે છે ગીતડું. વાહ રે વાહ, તો સરસ મજાનું ગીતડું છે. ચાલો ગાઈએ. ભાગો રે ભાઈ ભાગો, ટપણ આવ્યું ટપણ આવ્યું, ઊંચે ઊભે આભ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. અચર આવે કચર આવે, મોટા મોટા મચ્છર આવે, હિંચકા ખાઉં તો ચક્કર આવે, પહાડમાંથી પથ્થર આવે, સસલાનું તો લશ્કર આવે, અચ્ચર આવે કચર આવે. વારે વાહ, મજા આવી ને બાળમિત્રો? વારે વાહ. હવે એમાં તમને જો સરસ મજાનું તમને ચિત્ર ગમે છે ને, તો ચિત્ર દોરવાનું છે. કેનું કેનું ચિત્ર દોરવાનું છે? તો કે છે મચ્છરનું અને બાજુમાં સસલાનું દોરજો હો તમે. ત્યાર પછી પેજ નંબરમાં તમને જોડકા, વાહ રે વાહ, મસ્ત જોડકા આપ્યા છે. એની સાથે શું આપેલું છે? તો કે છે ખાલી જગ્યા. ખાલી જગ્યા ચાલો આપણે પહેલાં શું કરશું? આપણે એમાં કરી લઈએ જોડકા જોડી લઈએ. તો પહેલાં શેનું આવશે? તો કે છે હા, એક શું છે એ? તો એમાં ખાલી જગ્યામાં શું લખવાનું છે તમારે? આ પૂંછડી ગાયની છે. હવે બીજું તો કે છે હમ આ પૂંછડી બિલાડીની છે. પછી આવશે જો કૂતરાનું આપેલું છે, પછી આવશે સિંહનું. આ પૂંછડી સિંહની છે. હવે છેલ્લે આ પૂંછડી ઘોડાની છે. હવે બાજુના પેજમાં જો જોડકા જ આપ્યા છે એવી રીતના. ચલો જોઈએ આપણે જોડીએ. જોડવા છે ને સરસ મજાના. તો કે છે પેલું આ પૂંછડી ગધેડાની છે. હવે નીચે શું છે? ચિત્રનું કેનું છે? બકરીનું. તો કે છે જો નીચે જોવો જોઈએ છે ને અહીંયા, હા, આ પૂંછડી બકરીની છે. પછી આવશે આ પૂંછડી વાઘની છે. પછી આ પૂંછડી મગરની છે. આ પૂંછડી વાંદરાની છે. એની બાજુમાં જો તમે જુઓ અને જવાબ લખો. શું આપ્યું છે? જુઓ અને જવાબ લખો. હવે એમાં પેલું ખાલી જગ્યામાં તમારે લખવાનું છે. પેલી પેલામાં જોઈએ જો એક પ્રશ્ન પેલો, તમને કોની પૂંછડી ગમી? તો પેલી ખાલી જગ્યામાં લખવાનું વાંદરાની. કોની પૂંછડી વાંકી છે? તો કે છે કૂતરાની, વાઘની હોય ને એ બધાની પૂંછડી, બિલાડીની કોની વાંકી પૂંછડી હોય? સૌથી લાંબી પૂંછડી કોની છે? તો કે છે ગાયની. ચોથું, કેટલાની પૂંછડીમાં એકથી વધુ રંગો છે? તો કે છે વાઘ, બિલાડી, ચટ્ટાપટ્ટાવાળા હોય ને એ લોકો. હા, તમે કોની કોની પૂંછડી અડગ્યા છો?
હડિયા તો છે ને કોકની પૂંછડીમાં ચારા કરતા હોય, કેટલે છોકરાઓ કરતા હોય ને, તો છેલ્લે શું લખવાનું? તો કે છે ગાય. હવે બાજુના ચિત્રમાં જો સરસ મજાનું ચિત્ર છે. લે લે, આ તો કેવું ચિત્ર છે, જો તો જોઈ, અચર પચર છે ને, અચર પચર ઓલું આપણે ગીતડું ગાયું હતું ને એવી રીતના. જો જોઈ, વાળ એના સિંહના છે, મોઢું જીરાફનું છે, પેટ જીબરાનું છે, પગ તો જો આગળના સિંહના છે, પૂંછડી શિયાળની છે, અલગ અલગ છે ને બધુંય. ચાલો એના ઉપરથી આપણે એક સરસ મજાના બાજુના પેજમાં પિસ્તાળીસ પેજ ઉપર આપણે જોઈએ, ચિત્ર જોઈને લખો. એમાંનું પેલું મોટું ઊંટનું છે, મોઢું કેનું છે? ઊંટનું. હવે બીજું કાન કેના છે? તો કે છે હાથીના. પૂંછડી કેની છે? શિયાળની છે. હવે ચોથા નંબરમાં તમારે લખવાનું છે બે પગ સિંહના છે. હવે પાંચમું, ડોક જીરાફ જેવી છે. છઠ્ઠું, આ પ્રાણીનું નામ ખાલી જગ્યા હોય તો મજા આવે, શું રાખશો? ખાલી જગ્યામાં શું લખશો છઠ્ઠામાં? જીવા સિંહા. શું લખશો? જીવા સિંહા. ચાલો પછીનું ગીતડું આપણે ગાયું ને, ભાગો રે ભાઈ ભાગો, અચર આવે કચર આવે. ત્યાર પછી સરસ મજાની વાર્તા આવી છે. વાર્તા સાંભળવી છે તમારે? હા ભાઈ, મારે તો સાંભળવી છે. ચાલો જોઈએ. એક મોટું જંગલ હતું. જંગલનો રાજા સિંહ હતો. જંગલનો રાજા કોણ હોય? તો કે છે સિંહ. જાતે શિકાર કરે, ભરપેટ જમે, બાકી વધ્યું હોય ને તે શિયાળને ખાઈ દે. શિયાળને પણ મજા આવી જાય, કંઈ કરવું નહીં, જમવાનું તો પણ મળી જાય. સિંહ ઘરડો થયો, હવે જાતે શિકાર કરી ખાવા જેટલી શક્તિ ન હોતી. સિંહ અને શિયાળ ચાર ત્રણ ચાર દિવસથી ભૂખ્યા હતા. એક દિવસ શિયાળે જોયું કે દૂરથી એક સસલો આવતો હતો. શિયાળે સિંહને સિંહને સમજાવ્યું કે તમે થોડીક વાર મરવાનું નાટક તો સસલાને શિકાર કરી શકાય એમ. શિયાળની વાત માનીને સિંહ હલ્યા ચાલ્યા વગર પડી ગયા. સિંહ તો ખોટું ખોટું શું કરવા લાગ્યું? રડવા લાગ્યું. ખોટું ખોટું રોતું જાય, સિંહ પર પાંદડા નાખતું જાય. સસલાએ ખાવા આવીને પૂછ્યું, શું કર્યું? આવીને પૂછ્યું, આ શું કરો છો શિયાળભાઈ? દેખાતું નથી? સિંહ રાજા મરી ગયા છે. તું પણ અહીં આવ અને રાજાજીને દાટવામાં મને મદદ કર. હવે સસલું વિચારે. પછી સસલાને થયું કે મરતા સિંહ માટે શિયાળભાઈ દુઃખી થાય એ વાત તો નહીં, નક્કી કંઈ ગડબડ લાગે છે. સસલો થોડીવાર સુધી પહેલાં સિંહ બરાબર જોયું રહ્યું અને શિયાળને કહ્યું, તમારી કંઈક ભૂલ થાય છે. સિંહ મરી જાય એ એનું ફક્ત શરીર જ અકળ થઈ જાય, પણ એની પૂંછડી તો હલે છે. જુઓ, સિંહ રાજાની પૂંછડી તો જરાય કડક થઈ જાય તો શું થાય?
હલકતી ચલકતી ન થાય. ખોટું ખોટું. સૂતેલા સિંહે આ વાત સાંભળી એટલે એણે તરત જ પૂંછડી હલાવી. સસલાને સાચી વાતની ખબર પડી કે તરત જ તે ત્યાંથી ભાગ્યો. સિંહ અને શિયાળ ફરીથી કંઈક ને કંઈક ફસાવવાની રાજા રાહ જોયા બેઠા રહ્યા. ચાલો, તેના ઉપરથી વાતચીત છે, એની નીચે જો હા કે નામાં લખો. તમારે ખાનામાં છે ને હા લખવાનું કાં તો ના લખવાનું. એમાં પેલું, શિયાળ જંગલનો રાજા છે. શું છે? શિયાળ હોય? ના રે ના. કોઈ હોય? સિંહ હોય રાજા, તો એમાં ના લખવાનું. બીજું, શિયાળ શિકાર કરી ખાય છે? ના. સિંહ અને શિયાળ બહુ જ ખૂબ ભૂખ લાગી છે, તો કહેશે હા. શિયાળ સસલાને મરવા જાય છે. જાય છે મરવા? મળવા જાય કોઈ દિવસ? ના રે ના, તો તો ખાઈ જાય. સિંહ ભૂખથી મરી ગયો અને તેની શિયાળ ખૂબ રડે છે, તો કે છે હા. ખોટું ખોટું નાટક કરે છે ને શિયાળ રોવાનું. હા. ત્યાર પછીનો છઠ્ઠો, સસલો સિંહને જોઈને ભાગી જાય છે, તો કે છે ના. શિયાળ સિંહની પૂંછડી હલાવે છે? ના. સિંહ અને શિયાળ સસલાને ખાઈ જાય છે? ના. હવે વાક્ય પૂરા કરી બોલો. જો તમારે વાક્ય પૂરું કરવાનું છે, અધૂરું છે ને ત્યાં. એક મોટું શું હતું? તો કે છે ખાલી જગ્યામાં લખવાનું જંગલ. સિંહ ખૂબ જ શું હતો? ભૂખ્યો હતો. શિયાળે જોયું કે દૂરથી કોણ આવતો હતું? કે સસલો આવતો હતો. તમારી કંઈક શું થાય છે? ભૂલ થાય છે. ચલો, તેની નીચે પણ ખાલી જગ્યા છે, લખો. તો પહેલાંમાં શું આપેલું છે? કોણ ઘરડું થઈ ગયું હતું? તો તમને શું આપેલું છે ખાલી જગ્યામાં? તો કે સિંહ. બીજો પ્રશ્ન, શિયાળ સિંહ પરનું શું નાખતો હતો? કે કે સૂકા પાંદડા. કોની વાત સાંભળી સિંહ પૂંછડી હલાવી? સસલાની. કોના કોનામાં શક્તિ ન હતી? સિંહમાં. નાટક કરવાનું કોણે કહ્યું? શિયાળે. સિંહ મર્યો નથી તેની ખબર કોને હતી? સસલાને. સિંહની હલતી પૂંછડી કોણ જોઈ? સસલાએ. સાચી વાતની ખબર કોને પડી? તો કે છે સસલાને. જો બાજુમાં તમને આપ્યું છે કે ક્રમમાં ગોઠવો. જો નીચે તમને એક બે ત્રણ એવી રીતના બધું અલગ અલગ બતાવ્યું છે, બતાવ્યું છે ને, એમાં તમારે શું કરવાનું છે? નીચેની ખાલી જગ્યામાં ક્રમમાં ગોઠવવાનું છે. પહેલું આપણે જોઈએ, ખાલી જગ્યામાં શું લખશું? એક મોટું જંગલ હતું. બીજામાં જંગલનો રાજા સિંહ હતો. ત્રીજી ખાલી જગ્યામાં શિયાળે જોયું કે દૂરથી એક સસલો આવતો હતો. ચોથી ખાલી જગ્યામાં શિયાળે રડતા રડતા સિંહ પર પાંદડા નાખ્યા. છેલ્લું, સસલાને સાચી વાતની ખબર પડી. આ તમારે બધા ખાલી જગ્યામાં લખવાનું છે. જે આડા હવળા છે ને લાઇનમાં વાક્ય બનાવવાના છે. જો બાજુમાં તમને સરસ મજાના કોષ્ટક આપ્યા છે, એમાં તમારે છાપ કામ કરીને ચિત્ર બનાવવાનું છે. પહેલાં કેનું ચિત્ર છે?
તો કે છે પતંગિયાનું. અને બીજું તમારે ત્રણેય છે ને છાપકામ કરવાની છે, કરશો ને? હા હા, કરે જ ને. કેમ? પહેલાં ખાનાનું શું બનાવ્યું છે? તો કે છે શું લખવાનું? પતંગિયું. પછી ઢીંગલી પતંગિયું કોણ બનાવ્યું છે એ તમારે કરવાનું છે, જવાબમાં લખવાનું છે મૌખિક રીતે. તેવી જ રીતના બાજુના પેજમાં શું આપેલું છે તમને? આખો બોલો, અડધો બોલો. જો એમાં આખો અને અડધો કે શબ્દો આપેલા છે તમને. આ જોડીના વિદ્યાર્થીઓ નાના મોટા, તીણો, જાડો અને વગેરે અવાજના કાઢો બોલવામાં વચ્ચેના અક્ષરોનો ઉચ્ચાર સ્પષ્ટ થાય છે. આખો શું છે? ડ બ બો, જબ્બો, પપ્પુ, ગપ્પુ, પથ્થર, અધર, મુનની, પછી ખીલ્લી, બિલ્લી, ખિસ્સુ. એમાંનો અડધો આવ્યો. પહેલાં આખો બ જોયો આપણે જે શબ્દ આપેલા, હવે અડધો. ડબ્બો, જબ્બો, પપ્પુ, ગપ્પુ, પથ્થર, અધર, મુન્ની, ખીલ્લી, બિલ્લી, ખિસ્સુ. એવી રીતના તમારે સિંહ નીચેમાં શું આપેલું છે? સિંહ સાહેબથી પૂછ વાર્તામાંથી આવડા આવડા અક્ષરોના વાળા શબ્દો શોધીને લખો. તો કે છે અડધો આવતો હોય, આખો આવતો હોય, એ તમારે શબ્દ શું કરવાના? લખવાના છે. અડધા વાક્યવાળા શબ્દ જે વાર્તામાં આવતા હોય ને એ લખવાના છે. તો પેલી ખાલી જગ્યામાં લખશું વધ્યું, બીજી બાજુમાં શક્તિ, ત્રીજું બાજુમાં ભૂખ્યા, એની નીચે પેલી ખાલી જગ્યા હાલ્યા, એની બાજુમાં શું આપેલું છે? ભાગ્યો, એની બાજુમાં ચાલ્યા, તેની નીચે નક્કી, ફક્ત, અકડ. આ તમારે ખાલી જગ્યામાં લખવાના છે. ત્યાર પછી શું આપેલું છે કે ગીત ગાઓ અને તમારે નીચેની ખાલી જગ્યામાં જે લીટી તમને ગમતી હોય એ સારા અક્ષરે બે લીટી તમારે લખવાની છે. હવે બાજુના પેજમાં શું આપેલું છે તમને? લખો. તો કે જે વાક્ય છે ને ખાલી જગ્યા પર છે. હવે એમાં શું લખશો? પહેલાંમાં ઉંદર દરમાં રહે છે. કોણ કેમાં રહે જોવાનું છે. ઉંદર શેમાં રહે? તો કે છે દરમાં. સાપ કેમાં રહે? રાફડામાં રહે. સુગરી માળામાં રહે. કીડી દરમાં રહે. ચકલી માળામાં રહે. હવે લખ્યું છે એમાં લખો. આ તમને વાક્ય આપેલું છે ને, વાંદરો, ખિસકોલી, ચકલી, કીડી, કાગડો, ઉંદર, સુગરી અને મકોડો, એ તમારે ખાલી જગ્યામાં જોઈ જોઈને લખવાનું છે. અમને જીતવા કરો. હવે આ તમને મગર આપી છે ને એમાં કલર પૂરવાનો છે, કલર પૂરી દેજો તમે લોકો. હવેના પછીના પેજમાં જો તમને સરસ મજાના જોડકા આપ્યા છે, જોડકા કરવા છે? ચાલો આપણે જોડકા કરીએ. અડધું છે એમાંથી આપણે શું કરવાનું છે? જોડકા સાથે જોડવાનું છે. ચાલો જોજો, હું જોડકા કરું છું એ સરસ મજાનું.
બિલાડીનું થઈ ગયું. હવે આપણે કરશું સાપનું. કેનું કરશું? સાપનું. અરે વાહ, અરે વાહ, સરસ થઈ ગયું. હવે બાજુના પેજમાં તમને શું આપેલું છે જુઓ જોઈ કે ભાગ રે ભાઈ ભાગો, અચર આવે કચર. જો વળી પાછું ગીતડું ઉપર આવ્યું. નીચે શું તમને વાતચીત કરવાની છે? તમે કીડી, કરોળિયો, વંદો, ગરોળી ક્યાં ક્યાં જોઈ છે? યાદ કરજો. કબૂતરને જીભ હોય છે? હાકાનામાં જવાબ દેવાનું છે. કયા પ્રાણીઓ જીભેથી ચાટીને પાણી પીવે છે? ચોથું, ગાય, ભેંસ, વાઘ, સિંહ, દીપડો, ગરોળી, ઉંદર, વાંદરો વગેરે કેવી રીતે ખાઈ પીએ? દરેકનો અભિનય કરીને બતાવવાનો છે. હવે શબ્દ અંતાક્ષરી રમીએ. ચાલો, શબ્દની અંતાક્ષરી રમવાની છે. રમવી છે ને તમારે? તો શું અચ્ચર આવ્યું, પછી બાજુમાં શું છે? રમકડું, ડુંગર, રસોઈ, ઈયળ. હવે પેલું શું છે? ભક્ત, તો તલવાર, એની બાજુમાં રાસ, એની બાજુમાં સફરજન અને છેલ્લે નગારું. હવે બીજું ડબ્બો. ડબ્બાની લાઈનમાં પેલું શું લખશો? બોટલ, લખોટી, ટીવી, વીજળી. ત્રીજામાં એરોપ્લેનમાં શું લખશો? નમક, કબૂતર, રમત, તગારું. હવે ચોથા ફટાકમાં શું લખશો? કવાડામાં કલમ, મગર, રશિયા, યારિશન. હવે છેલ્લે પાંચમામાં બિલ્લી. બિલ્લીમાં શું લખશો? લીમડો, ડોલર, રજત અને તરત. આવી રીતના તમારે ખાલી જગ્યા લખવાની છે. બાળમિત્રો, હવેના પછીના પેજમાં તમને જો રંગબેરંગી ક્ષ, શ્ર, ઋષિ, રૂ વડે ચિત્રોમાં રંગ પૂરો. જ્યાં જ્યાં તમને મૂળાક્ષરો આપેલા છે ત્યાં ત્યાં તમારે એમાં રંગ પૂરવાના છે. સરસ મજાના રંગ પૂરવાના છે. પૂરશો ને તમે? સરસ મજાના રંગ પૂરજો. ધન્યવાદ.